તો નમસ્કાર મિત્રો, હું છું તમારો પ્રિય રાહુલ પરમાર. તો મિત્રો, આજે આપણે વાત કરવાના છે વિક્રમભાઈ ઠાકોરનું ફિલ્મ પ્રીત જન્મો જનમની ભુલાશે નહી. તો મિત્રો, એ ફિલ્મમાં જે વિક્રમભાઈ ઠાકોર અને પ્રાજલબેન ભટ્ટ જે મંદિરે લગ્ન કરીને પગે લાગવા આવતા હોય છે એ મંદિર આવ્યું છે. તો મિત્રો, વિડીયો પર બન્યા રહેજો. વિડીયો ચાલુ કરું છું અહીંથી.
તો જો ભાઈ, વિક્રમભાઈ ઠાકોર અને પ્રાજલબેન ભટ્ટ લગ્ન કરીને આ મંદિરે પગે લાગવા આવે છે. જો આ સ્ક્રીનશોટ મેં લગાવ્યો છે ને, એ તમે પરફેક્ટ મેચ કરી શકો છો. એ આવવાયું મંદિર હતું. જો મિત્રો, જે પ્રીત જન્મો જન્મની ભુલાશે નહીં અમે આ મંદિર હતું. તો આ સ્ક્રીનશોટ મેં લગાવ્યો છે ને, એ પણ તમે પરફેક્ટ મેચ કરી શકો છો, બરાબર. તો મિત્રો, આ મંદિર છે ખોડિયાર માતાનું મંદિર છે અને કયા ગામમાં છે એ તમને કહી દઉં પહેલેથી જ કે આ મંદિર આવેલું છે નાર ગામ. જે તમે ધર્મજથી તારાપુર જતા હશો ને તો વચ્ચે નાર ગામ આવે છે, એ હાઈવે પર જ આ મંદિર છે. તો મિત્રો, એ આ મંદિર હતું. તો બીજો સીન અહીંયા આગળ લેવામાં આવ્યું હતું. તો જો આ સ્ક્રીનશોટ મેં લગાવ્યો છે ને, એ તમે પરફેક્ટ મેચ કરી શકો છો. જે પાછળ દેખાય છે ને બેકગ્રાઉન્ડમાં, એ તમે પરફેક્ટ મેચ કરી શકો છો. તો એક સીન આ જગ્યાએ લીધેલું. જો તો આ સ્ક્રીનશોટ હું લગાવું છું, તો આ લગાવ્યો એ સ્ક્રીનશોટ તમે પરફેક્ટ મેચ કરી શકો છો. મમતાબેન સોની બહાર ઊભા રહે છે. તો મિત્રો, એ આ મંદિર હતું, બરાબર. તો મિત્રો, વિડીયો ગમે હોય તો લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો પ્લીઝ. આ મારો પહેલો વિડીયો છે. તો મિત્રો, લોકેશન બીજી વખત પણ તમને કહી દઉં કે આ નાર ગામમાં આ મંદિર છે, હાઈવે રોડની પાછળ.
તો મિત્રો, આ મારી પાછળ જે તમે જોઈ શકો છો ને સમુંદર જેવું, આ છે ખંભાતનો દરિયા કિનારો. તો મિત્રો, વિડીયો પર બન્યા રહેજો, હું તમને
તો જો મિત્રો, આ છે ખંભાતનો દરિયા કિનારો. તો જો પેલો ગાડીવાળો રમરમાટ ફાસ્ટ જાય છે, જો લાગા પતંગ પકડવા જાય છે. તો આપણે વાત કરતા હતા દરિયા કિનારાની. તો જો આ જગ્યાએ મીઠું પાકે છે, બરાબર. હું તમને બતાવું, જો આ મોટા મોટા પારા માર્યા છે ને, એ આ પાણી ભેગું થાય, ખારું પાણી, અને આ જગ્યાએ મીઠું પાકે છે. જો આ તમે સામે જોઈ શકો છો ને, આ જગ્યાએ મીઠું બને. તો મિત્રો, જો આ દેખાય છે ને સફેદ સફેદ, એ મીઠું છે, બરાબર. તો મિત્રો, વિડીયો પર બન્યા રહેજો, હું તમને ખંભાતનો દરિયા કિનારો બતાવું, બરાબર. તો બહુ ખાસ વિડીયો તો નહીં, પણ આ તો આવ્યો તો ત્યારે મોકલાવો બતાવું મિત્રોને બધાને. તો જો આ છે મીઠું અહીં જો. તો જો મિત્રો, આ છે ખંભાતનો દરિયા કિનારો, જોઈ શકો છો તમે, જબરજસ્ત નજારો છે. તો મિત્રો, વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.